ધારાસભ્યે ખાડા પૂર્યા. સ્વચ્છતાના અભિયાનમાં ફોટો પડાવવા માટે અધિકારીઓ અને નેતાઓ દર વર્ષે જોવા મળે છે, પરંતુ રાજ્યના રસ્તાઓ પર પડેલા ખાડાઓ પૂરવામાં હાલ કોઈ નેતાઓને રસ નથી અને આ હકીકત છે, કેમ કે રાજ્યના રસ્તાઓ પર હાલ મસ્ત મોટા ખાડાઓ છે, અનેક જગ્યાએ ગંદકી છે. ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાના જન્મદિવસ નિમિત્તે શહેરમાંથી ગંદકી દૂર કરીને રસ્તા પર પડેલા ખાડાઓ પૂર્યા હતા. શું કર્યું છે તેમને, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
દર વર્ષે ગાંધી જયંતિ નિમિત્તે આપણે નેતાઓ અને અધિકારીઓને હાથમાં ઝાડુ લઈને સફાઈ કરતા જોઈએ છે, પરંતુ ગાંધી જયંતિના એક સપ્તાહ બાદ કોઈ નેતા કે અધિકારી સફાઈ કરતા જોવા મળતા નથી. હાલ રાજ્યના રસ્તાઓ પર મસ્ત મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે વારંવાર અકસ્માત થઈ રહ્યા છે. આ દ્રશ્યો છે પાટણ શહેરના, કે જે શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પાટણ નગરપાલિકાને જાણે કે પાટણ શહેરમાં સફાઈ કરવામાં કોઈ રસ જ ન હોય તેવું આ દ્રશ્યો પરથી લાગી શકે છે. કેમ કે સ્વચ્છ પાટણ, સુંદર પાટણની વાત તો મોટી મોટી કરવામાં આવે છે, પરંતુ આ દ્રશ્યો પરથી નથી લાગી રહ્યું કે પાટણ શહેર સ્વચ્છ શહેર હશે. ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાના 55માં જન્મદિવસ નિમિત્તે પાર્ટીના કાર્યકર્તાઓને સાથે રાખીને રસ્તા પર પડેલા ખાડાઓ અને રસ્તા પર પડેલ રહેલ કચરાની સફાઈ કરી.
મહત્વનો વિસ્તાર કહી શકાય. મોટા પ્રમાણમાં ગંદકી હતી. ગંદકીમાં જેટલું બને એટલો અમે ઉપાડી અને બાકીના ઢગલા કરી અને નગરપાલિકાને કહીશું કે આ સ્વચ્છતા સાફ કરે. જો આ ઢગલા ઉપાડવામાં નહીં આવે અને ગંદકી સાફ નહીં કરવામાં આવે તો ભવિષ્યની અંદર ફરીથી પણ અમારે આ અભિયાન શરૂ કરી અને નગરપાલિકાના નગરો તંત્રને જગાડવાનો પ્રયાસ કરવો પડશે.
પાટણ શહેરના રસ્તાઓ પર ઠેર ઠેર પડેલા ખાડાઓ પર ટ્રેક્ટરથી પૂરવામાં આવ્યા. સુભાષ ચોકથી બગવાડા દરવાજા સુધીના માર્ગ ઉપર પડેલા ખાડાઓમાં કિરીટ પટેલે જાતે કપચી અને સિમેન્ટ મેટલ મિશ્રિત માલ પાથરીને ખાડાઓનું યોગ્ય રીતે પુરાણ કર્યું હતું. પાટણ નગરપાલિકાને જે કામ કરવાનું હતું તે સ્થાનિક ધારાસભ્યએ કરતા સ્થાનિક લોકોએ કિરીટ પટેલની કામગીરીને બિરદાવી હતી.
આ યશ વિહાર સોસાયટીની પાછળનો ભાગ છે, વોર્ડ નંબર 11, અને એમાં એટલો બધો પાછળ કચરો ભેગો થયો છે, ડમ્પિંગ યાર્ડ જેવું થઈ ગયું છે. અને પ્લસ 3 વર્ષ પહેલાં અહીંયા એવું હતું, એટલું સાફ હતું કે અહીંયા લોકો રેગ્યુલર ફરવા નીકળતા. હવે આ રસ્તા ઉપર સાવ બધું બંધ થઈ ગયું છે કે ક્યાંય કોઈ મતલબ નીકળી ના શકે, અહીંયા એટલી બધી ગંદકી ભેગી થઈ છે. અને મારા ખ્યાલથી આટલો બધો કચરો એક સોસાયટીનો ભેગો ના થઈ શકે. આ બધો કચરો જે બી કચરાવાળા ગાડી આવે છે બધા અહીંયા ઠલવીને જતા રહે છે એવું લાગે છે અમને.
જન્મદિવસે નેતાઓ અથવા તો ધારાસભ્યો પાર્ટીના કાર્યકરો અને સમર્થકો સાથે ઉજવણી કરતા હોય છે, પરંતુ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પાર્ટીના કાર્યકરો અને સમર્થકો સાથે સફાઈ અને ખાડા પૂરીને જન્મદિવસની ઉજવણી કરી. ધારાસભ્ય કિરીટ પટેલની કામગીરીને જોઈને પાટણ નગરપાલિકા સિરિયસ થાય તો જ પાટણ શહેરના લોકોને ગંદકી અને ખાડાઓમાંથી મુક્તિ મળી શકે. Premal Trivedi, Zee media, Patan.